જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સાંજ પડી ગઈ છે, વાગી ગયા છે સાંજના સાડા નવ પ્લસ. તો મિત્રો રાતે આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો મારા ભાઈ રાતે. એનું કારણ છે આજે છે દિશાંતનો બર્થડે, એટલે દિશલાનો બર્થડે. એટલે મતલબમાં આની પહેલાં તમે જે બ્લોગ જોયો ને એમાં મેં કીધું છે કે બર્થડે છે દિશલાનો, ને એટલે રાતે ને રાતે બ્લોગ સ્ટાર્ટ કરું છું. કપડાં એના જ છે મિત્રો, એમાં કાંઈ ફેર છે નહીં, એટલે કપડાં ચેન્જ કરી નાખે. હું કપડાં વિચારતો મેં કે પહેલાં તમને કહી દઉં તમને લોકોને. તો દિશલાનો બર્થડે છે આજે, અને અમે ફ્રેન્ડ સર્કલ છે ને અમારું, એમાં નક્કી કર્યું હાલો ભાઈને કાંક કેક બેક કાપીને કાંક સેલિબ્રેશન કર્યું, ભાઈ બર્થડે છે એનું આજ. તો એવું બધું નક્કી કર્યું છે. સાડા નવ ક્યાં છે ને દસથી પંદર મિનિટ, અત્યારે સાડા નવ થવા આવ્યા છે, મતલબ થયું સાડા નવ ઉપર થઈ ગયું છે. તો પોણા દસથી દસ વાગ્યાની આસપાસ કેક કાપવાની છે આપણે, બરોબર. તો મેં કીધું તમે લોકોને મને બતાવો ને બર્થડે એમ ઉજવી છે. તો ફટાફટ પેલા શર્ટ બદલી લઉં, કોટ તો પહેરવો જ પડશે. આમ તો ન બદલાવું તો હાલે મિત્રો. હું અહીંયા હું ઓકો આમ ખરાબ શું લાગે ખબર કે ઓલા વ્લોગમાં આ શર્ટ પહેરો તો આમાં પહેરો, એટલે એક એક કલાક, એટલે અમુક લોકોને એમ થાય કપડાં એકને એક પહેરે એવું. તો કાંઈ નહીં, હાલો ફટાફટ બહાર જઈએ. અને ગૌતમને, ગૌતમ એટલે ગવો, ગવો આપણે બરોબર, ગવો અને નિર્ભય એ બે એના પોતપોતાના કામમાં ત્યાં બેન ફોન કર્યા છે અને આગળ આવે છે. હું શોખમાં જાઉં અને ઘડીક વેટ કરું. અને ભૂરો, ભૂરો ઓળખો ને, ભૂરો આગળ આવ્યો હતો પહેલાંના બ્લોગમાં, એ ભૂરો કેક લેવા ગયો છે, કેક લઈને આવે પછી આપણે બધા સેલિબ્રેશન કરીએ, બરોબર. તો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે બધા બહાર આવી ગયા અમે, અને પાર્ટી બધી બહાર આવી ગઈ છે. હજી વીસ મામા નથી આવ્યા, ગવા ફોન આવ્યો આગળ, પણ એ કે હું આગળ આવું એમ કીધું. આ તો ડમરી ક્યાં ચડાયો?
એ ભાઈ હવે બધું સડશે ડમરી નહીં.
હા એ વાત બરોબર છે. તો ભાઈ કમલેશ, હા આમ તો હા મારો ભાઈ એ કમા કમા
મારે નથી જોવું ભાઈ, મારો ભાઈ રહેવા દે, નથી દેખાડે એવું મોઢું મારું નથી જોયું.
એમને કેવું આમ કેવું ભગવાને સારું મોઢું દીધું, આમ જો શરમાય બિચાર, શું કરવું મારે.
બહુ શરમાય.
તો બધા ભેગા થઈ ગયા, ભૂરો આવે ને ભૂરાને વાટે ગાડી લગભગ આવી, એની ગાડી છે કે એની ગાડી છે?
આવી ગયો, આવી ગયો ભૂરો.
હા અહીંયા ready ready ready, okay okay, જવા દે જવા દે. જોજી મિત્રો એ આ ભેસા બધી બહાર આટા મારે હાલે.
મારી ગાડી મને ન બતાવે. એ લાઈટ રાખજે, આમ લાઈટ રાખજે કરી.
તો મિત્રો આપણી કેક આવી ગઈ છે, અને જો એકવાર કેકનું વ્યૂ, ફોટો પાડી લઉં મસ્તીનો.
નહીં, એમ શોખ ને
પૂરા જગ્યા પછી ફોટો પાડ લે.
કાજુ બદામ વાળી છે હું.
હલે જગઈ
આ જગ જગાડ
કાપી નાખું તો
<laughs>
હાલો ફૂક માર દઉં ગાય ગા.
ફૂક મારો દોઢસો અલગ કીધા.
તો ફૂંક મારે ને એમાં જે એક દિવસ એક વર્ષ ઓછું થાય છે બર્થડે ઉજવે ને એમાં કે.
એવું થોડું હોય, એમ તો એને વી ઓછા થઈ ગયા છે.
હા, બતાવે છે.
તમે એક નહીં કરો છો.
હાલે ઘડી
અરે
હાલે ભાઈ,
હળગવા દે.
વિડીયો ઉતાર લે ને એનો.
કાના તું તારું શરૂ કરી દે.
મારું ચાલુ જ છે, કન્ટિન્યુ છે.
તો તમે તમારી વાણી ચાલુ રાખો તો શું છે?
હા, આપણી વાણી ચાલુ જ છે. હવે થઈ જાવ પછી.
મોકલો
Happy birthday to you, happy birthday to you.
Happy birthday Dishant.
મોઢામાં નહીં કરી ચાલો.
બે કડી આવડતી હતી ઈ મેં ગાઈ.
दिन से यारा के यार का स्पीकर बाजण दे, डीजे थोड़ा बेस बढ़ा दे, ओए यारा ने
તો મિત્રો હવે વીસ મામાનો વારો આવ્યો છે ફાઇનલી.
બધું ન બગડે એ રીતના આવે.
જો મામા મામા
दारू की ना लोड मने, गुड गिफ्टेड यार मेरे सारे भेजे से गोड तने।
એમાં કઈ ફેર ન પડતો.
हो गए यार इकट्ठे रुके आज पाटन दे, बरडे यारा के यार का स्पीकर बाजण दे, डीजे थोड़ा बेस बढ़ा दे, यारा ने नाचण दे।
ઘડી દાંત કાઢતા વાંધો નહીં, પછી વાંધો આવે. ટણ ટણ. હાલે ફોટો પડવા.
પાવીએ આમ વી આવું જરી.
હા, થઈ ગયો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કુલદીપભાઈ એસ કે સાવરકુંડલાના વ્લોગર
મહાન લોકો
એ પણ અમારી હારે બર્થડે સેલિબ્રેશન કરી રહ્યા છે.
બર્થડે સેલિબ્રેશન કરી રહ્યા છે.
હવે કોણ બાકી?
કોઈ નહીં.
હાલ મારો આમને પાડી.
તો મિત્રો આ કેક કટિંગ થઈ ગયું, બધાએ ખાઈ લીધી.
તો મિત્રો, જોઈ રહ્યા છો તમે.
હા મિત્રો જોઈ રહ્યા છો, આ બધા જોઈ લઈને હવે હાથ જોઈ રહ્યા છો તમે. અને અમે કાંઈ ખ્યાલ નથી કર્યા ભાઈ મોઢે લગાવવાના ના શિયાળો છે ભાઈ, આમાં ખોટું હેરાન થઈ જાય ટાઈટ ના નાઈ નાખ્યું તો જાક એટલા હજી બહારાટી બોલી નાખશે. તો મિત્રો બર્થડે ઉજવાઈ ગયો ને બધું, પાછો કોટ પહેરી લીધો આપણે અને હવે બધા રજા લઈ લેવી, ઘર ભેગી ના થઈ જવી.
ઘરે જશું ને હવે.
ટાઈટ વન અગિયાર અગિયાર વાગ્યા છે, કેટલા અગિયાર ને અગિયાર હવા અગિયાર છે ક્યાં હવા અગિયાર થયા છે.
હવે ભાગ્ય બાપુ નમો નારાયણ કરવી. હવે
તો હવે બ્લોગ પૂરો કરી દઈએ. બધા જોજો ઊભા છે અહીંયા. હવે મામા ઘરે ન જવું તમારે?
બસ હવે ખચકાવી જ છે અમારે.
હા એમ હવે નીકળો એમ.
બીજા કોઈનો બર્થડે નહીં આવે આજનો?
હે નહીં, હવે આજે નહીં,
નહીં, હવે જય હિન્દ જય ભારત.
આમાં જય હિન્દ જય ભારત કહી દો.
હવે કાલથી દેખાતા નહીં, તમારો વ્લોગ તમારી ઘેરે રાખજો.
હવે.
હા, આવું હોય ને હોય તો આપણે એન્ડિંગ દઈ દઈએ વ્લોગની. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો.
માટે કોણ કેટલો કેવો લાગ્યો કે લાઈવ લાઈવ.
મસ્ત મળીએ નેક્સ્ટ વિડીયો.